તો અસમના મુખ્યમંત્રી પર રાહુલ ગાંધીના શાબ્દિક પ્રહાર. આ સાથે જ વાત કરીએ કે રાહુલ ગાંધીના શાબ્દિક પ્રહાર થતા જોવા મળ્યા. હિમંતા બિસ્વા શર્મા પર રાહુલ ગાંધીનો મોટો આરોપ છે. વિગતે વાત કરીએ કે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું આ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ શાબ્દિક પ્રહાર કરતા જોવા મળ્યા હતા. સીએમ 24 કલાક નફરત ફેલાવે છે તેવું રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે. તેઓનું આ નિવેદન સામે આવ્યું છે, જેમાં હિમંતા દેશના સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી છે તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. તેઓ શાબ્દિક પ્રહાર કરતા જોવા મળ્યા છે. પોતાના નિવેદનમાં તેઓએ કહ્યું કે ભાજપના લોકો નફરતથી ભરેલા છે, તેવું રાહુલ ગાંધીએ પોતાના નિવેદનમાં કહ્યું છે. તો હિમંતાનો કંટ્રોલ અમિત શાહના હાથમાં છે તેવું રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું. રાહુલ ગાંધીનું કટાક્ષભર્યું આ નિવેદન સામે આવ્યું છે. અસમના મુખ્યમંત્રી પર રાહુલ ગાંધીના શાબ્દિક પ્રહાર કરતું આ નિવેદન સામે આવ્યું છે, જેમાં હિમંતા બિસ્વા શર્મા પર રાહુલ ગાંધીનો મોટો આરોપ છે અને આ સાથે જ તેઓ શાબ્દિક પ્રહાર કરતા પણ જોવા મળ્યા હતા. પોતાના નિવેદન આપતી વખતે તેઓએ શાબ્દિક પ્રહાર કર્યા હતા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું આ નિવેદન સામે આવ્યું છે.